સમાચારો વિગતવાર જોઈએ. નવસારીના તિઘરા રોડ પર કાર અકસ્માત અને આ કાર અકસ્માતમાં એકનું મોત થયું છે. શ્વાનને બચાવવા જતા કાર સેન્ટ્રલ મોલના ડિવાઈડર સાથે અથડાઈ અને અકસ્માતમાં કારમાં સવાર એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે ત્રણ વ્યક્તિ એ ત્રણ બાળકો ઇજાગ્રસ્ત થયા છે આ ઘટનામાં. અને અકસ્માતની આખી એ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે કે કેવી રીતે જબરદસ્ત એ અકસ્માત થયો હતો. ઘટના છે નવસારીની અને જ્યાં આ અકસ્માતની ઘટના તિઘરા રોડ નવસારીનો અને જ્યાં કારને અકસ્માત નડ્યો અને એમાંથી ત્રણ બાળકો પણ બહાર નીકળ્યા હતા, સાથે એક વ્યક્તિ જેનું મોત થયું છે. શ્વાનને બચાવવા જતા આ ઘટના બની છે અને કાર એ સાઈડમાં રહેલા જે ફૂટપાથ છે તેના ઉપરના જે થાંભલા લગાવવામાં આવ્યા છે એ થાંભલા ઉપર જઈ ચડી હતી અને અથડાઈ હતી. તો આજ મુદ્દે સંવાદદાતા રાકેશ ફોનલાઈન પર. રાકેશ, નવસારીનો તિઘરા રોડ અને કાર અકસ્માતની ઘટના સીસીટીવી પણ સામે આવ્યા છે, શું મામલો?
અંકુર, છેલ્લા ચોવીસ કલાકમાં નવસારી જિલ્લામાં રફતારને લઈને ત્રણ બનાવો બન્યા છે, જેમાં ત્રણ લોકોના મોત થયા છે. ગઈકાલે પણ સાગરા ગામે અકસ્માત થયો હતો અને બે લોકોના મોત થયા હતા. ત્યારે આજ આજે રાત્રિએ જે અકસ્માત થયો હતો, જેમાં પૂરપાટ ઝડપે આવતા એક કાર ચાલકે કૂતરું આવી જતા, શ્વાન આવી જતા પોતાના સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો અને સેન્ટ્રલ મોલ જે ત્યાં જ આવેલું છે તે સેન્ટ્રલ મોલના જે કંઈક ડિવાઈડર છે, ડિવાઈડર સાથે કાર ધડાકાભેર અથડાઈ હતી ને કાર ચાલક જે છે એ કાર ચાલકની બાજુમાં બેસેલા એક યુવાનનું મોત થયું છે, જ્યારે ત્રણ લોકો હજી ગંભીર છે અને એમાં હજી સારવાર ચાલી રહી છે. અને સતત જે બનતા બનાવોને લઈને ટ્રાફિક ની અવેરનેસની હાલ જરૂર જણાઈ રહી છે, કારણ કે પૂરપાટ ઝડપે જે કંઈક વાહનો હંકારવામાં આવે છે, વાહનો હવે ખતરારૂપ બન્યા છે. અંકુર.
બિલકુલ રાકેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.